આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં પોલીસ જવાનોની આંખનું ચેકઅપ હાર્ટ ચેકઅપ બ્લડ પ્રેશર ચેકઅપ ડાયાબિટીસ ચેકઅપ સહિતના ચેક કરવામાં આવી રહ્યા છે છ થી વધુ પોલીસ જવાનોનો ચેકઅપ કેમ્પ યોજાયો છે આગામી ત્રણ દિવસ સુરતના અઠવા લાયન્સ પોલીસ મથકમાં પોલીસ જવાનોનો ચેકઅપ કરવામાં આવશે પોલીસ વેલફેર પ્રવૃત્તિના ભાગરૂપે દર વર્ષે અમે અમારા પોલીસ સ્ટાફના સાડા છ હજાર જો મહેકમ છે એના મેડિકલ ચકાસણી કરાવીએ છીએ જેમાં એના આઈસાઇટ અને ઈસીજી હોય છે આપણે ડાયબિટીઝ હોય બીપી હોય અને એના પછી જો અગર કોઈ એમાં નીકળે છે સિરિયસનેસ તો પછી ફર્ધર જો એ અમે જ્યાં પે સારવાર લઈ શકે ત્યાં અમે કરાવીએ છીએ સાડા છ હજાર જેટલા લોકોનો મહેકમ હોય જેમાં સિવિલિયન સ્ટાફ બી આવે જોઈએ તો એના જ ભાગરૂપે આજે જો ત્રણ દિવસના કૅમ્પ પોલીસ હેટક્વાર્ટરના કોમ્યુનિટી હોલ ખાતે શરૂઆત કરવામાં આવી છે જેમાં સેન્ટર ફોર આઈ હોસ્પિટલમાં મદદ અમે કરીએ છીએ ઘણા બધા લોકોને સિવિલ હોસ્પિટલ બી થયા છે પરંતુ ત્યાં અમરનાથ યાત્રા યાત્રાલુઓનું તરે ચકાસણી ચાલુ છે જેના લીધે અમે અહીંયા સ્ટાર્ટ કર્યા છે અને અમે સ્વસ્થ રહીશ ત્યારે અમે પરિવારને સાચવી શકીશ અને સાથોસાથ એક સારા જો હેલ્ધી કાયદાને વ્યવસ્થા અમે જાળવી શકીશ શહેરથી શહેરમાં એના માટે બહુ જરૂરી છે કે અમે સ્વસ્થ રહીએ આ સિટી અમે અત્યારે મેડિકલ ચકાસણી ચાલુ છે બ્યુરો રિપોર્ટ સુરત